નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. ફરી એકવાર પીએમ નરેન્દ્ર મોદી, વડાપ્રધાને આપી દીધું રાજીનામું. નવા પીએમનું નામ પણ થયું જાહેર અને ભારે હોબાળો. 560 લોકોના મોત તેમજ સીએમ પટેલ અને આરબીઆઈ નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ફરી એકવાર વાગ્યો પીએમ મોદીનો ડંકો. વૈશ્વિક ફર્મ મોર્નિંગ કન્સલ્ટને નવો ડેટા જાહેર કર્યો છે, જેમાં 8થી 14 જુલાઈ વચ્ચે સર્વે કરાયો હતો. ડેટાના આધારે તેણે વિશ્વના લોકપ્રિય નેતાઓની યાદી જાહેર કરી છે. ફર્મની વેબસાઇટ અનુસાર રેટિંગ દેશમાં દરેકના પુખ્ત વયના લોકો વચ્ચે કરાયેલા સર્વે પર આધારિત છે, જે અનુસાર પીએમ મોદીનું એપ્રુવલ રેટિંગ 69% છે. વિશ્વના નેતાઓમાં તે સૌથી વધુ રેટિંગ છે. ત્યારબાદ મેક્સિકોના રાષ્ટ્રપતિ 63% એપ્રુવલ રેટિંગ સાથે બીજા સ્થાને છે. તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એટલે કે આરબીઆઈએ આ વખતે પણ રેપો રેટમાં કોઈ પણ ફેરફાર કર્યો નથી. આરબીઆઈની મોનિટરિંગ પોલિસી કમિટીની 3 દિવસની બેઠક બાદ આ મોટો નિર્ણય લેવાયો છે. ગવર્નર શક્તિકાંત દાસે બેઠકમાં લેવાયેલા નિર્ણયની માહિતી આપતા કહ્યું કે આ વખતે પણ રેપો રેટ સ્થિર રાખવામાં આવ્યો છે, જે હાલમાં રેપો રેટ 6.50% છે. ત્યારબાદ ગુજરાતમાં આજથી કોંગ્રેસ કરશે યાત્રા શરૂ. એક તરફ ભાજપ ગુજરાતમાં હર ઘર તિરંગા યાત્રાની તૈયારીમાં વ્યસ્ત છે, તો આજથી કોંગ્રેસ રાજ્યમાં ગુજરાત ન્યાય યાત્રાનું મોરબીથી પ્રસ્થાન કરાવશે. રાજ્યની વિવિધ દુર્ઘટનાઓમાં પીડિતોને ન્યાય મળે તે માટે આનું આયોજન કરાયું છે, જેમાં પીડિત પરિવારના લોકો અને કોંગ્રેસના નેતાઓ, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ આમાં જોડાશે. મોરબી જિલ્લા કોંગ્રેસના લોકોએ યાત્રા માટે મોરબીમાં ડોર ટુ ડોર પ્રચાર પણ કર્યો છે. ગુજરાતના મુખ્યમંત્રીને લઈને આવ્યા મહત્વના સમાચાર. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં National Institute of Fashion Technology એટલે કે નિફ્ટની મુલાકાત લીધી હતી. આ દરમિયાન ત્યાં બનેલા નવા વિભાગો fashion design department, fashion and lifestyle accessory department અને માસ્ટર ઓફ ડિઝાઇન ડિપાર્ટમેન્ટનો નેશનલ હેન્ડલૂમ દિવસના દિવસે શુભારંભ થયો છે તે સીએમએ નિહાળ્યા હતા. તેમણે વિવિધ રાજ્યની હસ્તકલા અને હાથસાળની વસ્તુઓનું એક્ઝિબિશન પણ જોયું હતું. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ આજે ગુજરાતમાં મોરબીમાં ઝૂલતા પુલ દુર્ઘટનાના સ્થળેથી કોંગ્રેસની ન્યાયયાત્રા સવારે 9 કલાકે ધ્વજ ફરકાવીને શરૂ કરાશે. 11 ઓગસ્ટે રાજકોટમાં ટીઆરબી ગેમ ઝોન પર સંવેદના સભા થશે. 13 તારીખે યાત્રા આગળ વધી 15મી ઓગસ્ટે સુરેન્દ્રનગરમાં ધ્વજવંદન કાર્યક્રમ થશે. પછી યાત્રા અમદાવાદ પહોંચી ગાંધીનગર જશે. યાત્રામાં રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે જેવા મોટા કોંગ્રેસના નેતાઓ સામેલ થઈ શકે છે.
ત્યારબાદ ચિંતાજનક સમાચાર, બાંગ્લાદેશમાં સ્થિતિ નિયંત્રણ બહાર થઈ ગઈ છે. પીએમ શેખ હસીના દેશ છોડીને ભાગી જવું પડ્યું હતું. બાંગ્લાદેશમાં ફાટી નીકળેલી તાજેતરની હિંસામાં માત્ર 24 કલાકમાં 100થી વધુ લોકોના મોત થયા છે. છેલ્લા 3 અઠવાડિયામાં 300થી વધુ લોકોના મોત થયા છે. પોલીસ યુનિયને જણાવ્યું છે કે વિરોધી પર ગોળી કરવાની ફરજ પડી છે. બાંગ્લાદેશમાં ઉચ્ચ માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષાઓ પણ હવે બંધ રાખવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, તમને એના માટે જણાવી દે કે બાંગ્લાદેશમાં સતત થઈ રહેલી હિંસાને કારણે સ્થિતિ બગડતી જાય છે. શેખ હસીનાના રાજીનામા બાદ હિંસા વધી છે. આવી સ્થિતિમાં Bharat Bangladesh border high alert પર છે. ગઈકાલે બુધવારે જલપાઈગુડી નજીક લગભગ 500 જેટલા બાંગ્લાદેશીઓએ ભારતમાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. હુમલાના ડરથી તેઓ ભારત આવવા માંગતા હતા. જોકે બીએસએફે તેમને અટકાવ્યા હતા અને સમજાવીને પરત મોકલી દેવાયા હતા. હવે વડાપ્રધાને આપ્યું રાજીનામું અને નેતાઓ સહિત લોકોના થયા મૃત્યુ. વડાપ્રધાન શેખ હસીનાના રાજીનામા બાદ બાંગ્લાદેશમાં સ્થિતિ વણસી રહી છે. હિન્દુઓ અને મંદિરો પર હુમલા થઈ રહ્યા છે. આ સાથે હસીનાની પાર્ટી અવામી લીગના નેતાઓની હત્યા કરવામાં આવી રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે અત્યાર સુધી અવામી લીગના 29 જેટલા નેતાઓની હત્યા કરવામાં આવી છે. જ્યારે બાંગ્લાદેશમાં 23 દિવસ પહેલા શરૂ થયેલા વિરોધ પ્રદર્શનમાં અત્યાર સુધીમાં 560 લોકો માર્યા ગયા છે. મળતી માહિતી મુજબ નવા પીએમ પણ થયા જાહેર. નોબેલ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસને બાંગ્લાદેશની વચગાળી સરકારના વડા બનાવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે મિત્રો કે મંગળવારે મોહમ્મદ યુનુસે કહ્યું હતું કે તેઓ વચગાળાની સરકારનું નેતૃત્વ કરવા માટે તૈયાર છે. સામે આવેલી માહિતી અનુસાર સંસદ ભંગ થયા બાદ પ્રમુખ શાહબુદ્દીન અને વિદ્યાર્થી નેતા વચ્ચેની બેઠકમાં આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તેમાં ત્રણેય સશસ્ત્ર દળના વડાઓ પણ હાજર રહ્યા હતા. ત્યારબાદ ભારતની રાજ્યસભામાં થયો હોબાળો અને સભાપતિએ છોડી ખુરશી. વિનેશ ફોગટ મુદ્દે રાજ્યસભામાં થયેલા હોબાળા વચ્ચે કોંગ્રેસના નેતા જયરામ રમેશની ટિપ્પણી અને વિપક્ષના સૂત્રોચ્ચારથી નારાજ અધ્યક્ષ જયદીપ ધનખડે થોડીવાર માટે ખુરશી છોડી દીધી હતી. તેમણે કહ્યું કે કેટલાક લોકો એવું વિચારે છે કે આ પદ સાંભળનાર વ્યક્તિ તેને લાયક નથી. વિપક્ષના નેતાઓ મારી વિરુદ્ધ ટિપ્પણી કરી છે. હું મારા શપથથી નથી ભાગી રહ્યો, પરંતુ જે રીતનું વર્તન થઈ રહ્યું છે એ થોડીવાર માટે હું અહીં નહીં બેસું.